બોટાદમાં તમારી માટે લઈને આવ્યા છીએ સ્વાદનો ખજાનો. નમસ્કાર, એટ this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જી હા, હું વાત કરું છું આપણા બોટાદની જૂનામાં જૂની પરમેશ્વર હોટલની. સ્વાદપ્રિય જનતા માટે પરમેશ્વર હોટલનો નવો ટેસ્ટ. અહીંનું તમે કોઈ પણ ફૂડ લઈ લો, ગુજરાતી થાળી, પંજાબી થાળી કે પછી ચાઇનીઝ, ટેસ્ટમાં એકદમ લાજવાબ છે. તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત કરો પરમેશ્વર હોટલની.
અને
દાળ બાટી ખાવા માટે તમારે દૂર દૂર જવાની બિલકુલ જરૂર નથી, કારણ કે અહીં દાળ બાટી બનાવે છે સો ટેસ્ટી. અહીંનું ખાલી ફૂડ બેસ્ટ નથી, અહીંની સ્વચ્છતા પણ બેસ્ટ છે. અહીં તમને શુદ્ધ સિંગતેલમાં બનેલી વાનગી મળી રહેવાની છે. અને હા, અહીં તમને જીની રોલ, ચીઝ ફ્રેન્કી, ચીઝ ગાર્લિક, ગુજરાતી થાળી, પંજાબી થાળી, ચાઇનીઝ તેમજ ફેન્સી ઢોસા, મસાલા ઢોસા. અને હા, અહીંની પાઉંભાજીની વાત કરીએ તો અહીંની પાઉંભાજી એકદમ બેસ્ટ આવે છે, સ્વાદથી ભરપૂર, અને એ માત્ર તમને બપોરે અને સાંજે બંને ટાઈમ મળી રહેવાની છે. અને હા, જો તમે ફેમિલીમાં આવો છો તો તમને એસી ફેમિલી હોલ મળી જવાનો છે, તેમજ વિશાળ પાર્કિંગની સુવિધા પણ મળી જવાની છે. તમને બર્થડે પાર્ટી, સગાઈ શ્રીમંતના નાના મોટા પ્રસંગ માટે હોલ મળી જવાનો છે. અને હા, જો તમારે કંપની મિટિંગ હોય કે સેમિનાર હોય, તેની માટે પ્રોજેક્ટર અને સાઉન્ડ સિસ્ટમ એકદમ ફ્રીમાં આપી દેવાના છે. અહીં તમને ગેસ્ટ હાઉસની પણ સુવિધા મળી રહેવાની છે. અને હા, રૂમની વાત કરીએ તો એકદમ લક્ઝરિયસ અને પ્રીમિયમ રૂમ મળી રહેવાના છે. ઓરિજિનલ ટેસ્ટ માણવા માટે તમારે આવવાનું રહેશે ચુડેલમાની દેરીની બાજુમાં, પાળિયાદ રોડ, બોટાદ, પરમેશ્વર હોટલ. વધારે માહિતી માટે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. ધન્યવાદ.